નમસ્કાર મિત્રો, શું માહિતી ગુજરાતની યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, બંગાળની ખાડીમાં અત્યારે જે રેમલ નામનું વાવાઝોડું ચક્રવાત અત્યારે સર્જાયું છે તે મિત્રો આસપાસના વિસ્તારમાં અત્યારે જે છે તે ખેદાન મેદાન કરી રહ્યું છે. તો તેને લઈને મિત્રો વાત કરવાની છે આજના વિડીયોની અંદર કે આ વાવાઝોડું આગામી સમયમાં કઈ બાજુ જતું જોવા મળી રહ્યું છે. સાથે જ મિત્રો આ વિડીયોની અંદર આપણે આ વાવાઝોડાની જે છે તે સંપૂર્ણ માહિતી મેળવીશું કે આ વાવાઝોડાને કારણે કઈ જગ્યાએ કેટલું નુકસાન થશે અને થવાનું છે. સાથે જ મિત્રો આપણે માવઠાઓ વિશે આગાહી જે ગુજરાતમાં માવઠાઓની આગાહી છે તેના વિશે પણ આજના વિડીયોમાં વાત કરીશું અને આવનારું ચોમાસું કેવું રહેશે તેને લઈને પણ મિત્રો માહિતી આવી છે. ચોમાસું શરૂ ક્યારે થશે તેને લઈને પણ નવી હવામાન ખાતા તરફથી માહિતીઓ આવી રહી છે. તો આ દરેક માહિતી વિશે મિત્રો વાત કરવાની છે આજના વિડીયોની અંદર. તો વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો, જેથી કરીને જે છે તે તમને આ સમગ્ર માહિતી જે છે તે આ વિડીયોના માધ્યમથી મળી જાય. સૌપ્રથમ મિત્રો આપણે વાત કરીએ કે અહીં તમે જોઈ શકો આ વાવાઝોડું અત્યારે આ પરિસ્થિતિ ઉપર રહેલું છે. ખાસ કરીને મિત્રો વાવાઝોડું સંપૂર્ણ બાંગ્લાદેશ અને ભારતના પશ્ચિમ બંગાળને કવર કરીને અત્યારે આગળ વધી રહ્યું છે. મિત્રો તમને જણાવી દઈએ કે અહીં આ ભારતની બોર્ડર છે, આ બાજુ બાંગ્લાદેશ આવેલું છે, આ બાજુ ભારત આવેલું છે. મિત્રો તમે જોઈ શકો સૌથી વધારે અસર અત્યારે આ વાવાઝોડું બાંગ્લાદેશમાં કરી રહ્યું છે. બાંગ્લાદેશના ઢાકા, બારિસાલ, રાજશાહી આ દરેક વિસ્તારોમાં મિત્રો આ વાવાઝોડું અત્યારે મેઘતાંડવ રચાવી રહ્યું છે. અને ભારતના કોલકાતા લાગુ વિસ્તારો, ઝારખંડ લાગુ વિસ્તારો, ઓડિશા લાગુ વિસ્તારો, મધ્યપ્રદેશ અને ઉત્તર ગુજરાત આ દરેક મિત્રો ઉત્તર પ્રદેશ આ દરેક વિસ્તારોની અંદર મિત્રો આ વાવાઝોડાને કારણે અત્યારે પ્રલય જોવા મળી રહ્યું છે. ખાસ કરીને મિત્રો છેલ્લા 10 દિવસની અંદર જોઈએ તો મિત્રો આ વાવાઝોડા લાગુ જેટલા વિસ્તારો છે ત્યાં મિત્રો ટોટલ મળીને 20 ઇંચ કરતા પણ વધારે વરસાદ નોંધાયો હોવાથી ત્યાં મિત્રો અત્યારે જે છે તે જળબંબાકાર જેવી પરિસ્થિતિનો સામનો લોકોને કરી રહેવો પડ્યો છે. અને હજુ આ વાવાઝોડાને પગલે અહીં મિત્રો આસપાસના જે વિસ્તારો છે ત્યાં મિત્રો હજુ આગામી 2 થી 3 દિવસ માટે ભારેથી અતિભારે વરસાદની આગાહી અને તોફાનની આગાહી કરવામાં આવી છે. મિત્રો આ વાવાઝોડું કઈ દિશા તરફ આગળ વધીને ક્યાં જશે તેના વિશે વાત કરીએ તો મિત્રો આજની તારીખે અહીં મિત્રો વાવાઝોડું બપોરના સમયે રહેલું છે. ત્યારબાદ મિત્રો જોઈએ તો આવતીકાલે સવારે જે છે તે આ વાવાઝોડું બાંગ્લાદેશ અને ભારતને વટીને ભૂટાન લાગુ વિસ્તારોની અંદર આગળ વધતું જશે અને ટિબેટ લાગુ વિસ્તારોની અંદર મિત્રો આગળ વધતું રહેશે. ત્યારબાદ મિત્રો જોઈએ તો આવતીકાલે સાંજના સમયની આસપાસ એટલે કે આવતીકાલે બપોરના 6 થી 7 વાગ્યા આસપાસ આ વાવાઝોડાની દિશા ફંટાઈને તે મિત્રો ચીન તરફ આગળ વધતું જોવા મળી રહ્યું છે. ત્યારબાદ મિત્રો જોઈએ તો ખાસ કરીને મિત્રો આ વાવાઝોડું જે છે તે અત્યારે આ વાવાઝોડાની દિશા કઈ તરફની છે મિત્રો તમને જણાવી દઈએ. અહીં તમે જોઈ શકો અત્યારે અહીં વાવાઝોડું રહેલું છે, તેની દિશા મિત્રો આ તરફની અત્યારે આગળ વધી રહી છે. એટલે કે મિત્રો ભારતથી વાવાઝોડું દૂર જતું જોવા મળી રહ્યું છે, જે એક સારા સમાચાર ગણી શકાય. પરંતુ મિત્રો એની દિશા અત્યારે જે આ છે તેને બદલીને જો દિશા આ બાજુની પકડશે તો મિત્રો ગુજરાતને નુકસાન થઈ શકે, કારણ કે 2 દિવસ પહેલા જે 2 દિવસ પછી મિત્રો આ વાવાઝોડું જે છે તે દિશાને કારણે અહીંયા જઈ રહ્યું છે, તે મિત્રો આ બાજુની દિશા થશે તો અહીંયા મધ્યપ્રદેશ આસપાસ આવી જશે.
અને જો મિત્રો તેવું બને છે તો ગુજરાતને એકદમ નજીક થઈ જતું હોવાથી ભારે નુકસાન ગુજરાતની અંદર જોવા મળી શકે છે. અને આ વાવાઝોડાને કારણે મિત્રો હવામાન ખાતાની કેટલીક આગાહીઓ છે કે આવનારા 2 થી 3 દિવસની અંદર ગુજરાતમાં જે છે તે મિત્રો માવઠાઓ જોવા મળી શકે તેવી આગાહી અંબાલાલ પટેલે કરી છે. કારણ કે મિત્રો માવઠાની અસર જે છે તે આ વાવાઝોડાની અસર માવઠાઓમાં પરિણામ લાવશે. અહીંયા આસપાસના વિસ્તારોમાં તો મિત્રો ભારે તોફાન સર્જાયું છે, પરંતુ ગુજરાતમાં એટલી બધી અસર આ વાવાઝોડાની જોવા નહીં મળે. ખાસ મિત્રો આ વાવાઝોડાને કારણે ગુજરાતમાં જે છે તે તોફાનો આવી શકે, એટલે કે નાના હુના વિંટોળ ચડી શકે, 50 કિલોમીટર પ્રતિ કલાકનો પવન જોવા મળી શકે. તે સિવાય મિત્રો અમુક વિસ્તારોમાં અત્યારે માવઠાઓ પડી શકે, જે ચોમાસાના પહેલા ઝાપટા પડતા હોય છે તે પ્રકારની ઘટના બની શકે. અન્ય મિત્રો કોઈ એવું મેઘતાંડવ કે ખેદાન મેદાન જેવી પરિસ્થિતિ ગુજરાતમાં ખાસ કરીને નહીં સર્જાય આ વાવાઝોડાને કારણે. ત્યારબાદ મિત્રો આ વાવાઝોડાને લઈને સંપૂર્ણ માહિતી વિશે વાત કરીએ તો 28 તારીખ બાદ મિત્રો આ વાવાઝોડું જે છે તે ચીન તરફ આગળ વધતું જોવા મળી રહ્યું છે અને 29 તારીખે સવારે આ વાવાઝોડું જે છે તે મિત્રો એક ડીપ ડિપ્રેશનમાં આગળ ફેરવાતું જોવા મળી રહ્યું છે. અને મિત્રો જોઈએ તો સંપૂર્ણ આ વાવાઝોડામાંથી આપણને ચૂટકો જે છે તે મિત્રો 30 તારીખ આસપાસ પડી જશે. 30 તારીખના બપોરે 12 વાગ્યા આસપાસ જે છે તે મિત્રો આ વાવાઝોડું જે છે તે ડીપ ડિપ્રેશનમાં ફેરવાઈને જમીનની અંદર મિત્રો જતું રહેશે. ત્યારબાદ મિત્રો તેનો કોઈ ખતરો રહેશે નહીં. તો 30 તારીખ સુધી હજુ મિત્રો વાવાઝોડાની જે છે તે મિત્રો અસર જોવા મળશે અને ત્યાં આસપાસના વિસ્તારોમાં વંટોળ જોવા મળી શકે છે. ખાસ કરીને મિત્રો અંબાલાલ પટેલ દ્વારા એવી આગાહી કરવામાં આવી છે કે જો આ વાવાઝોડું ઓમાન તરફ નહીં ફંટાય તો તેની અસર ગુજરાત અને મહારાષ્ટ્ર ઉપર પણ જોવા થોડી ઘણી આવનારા 2 દિવસની અંદર મળી શકે. તો આ બંને રાજ્યોએ પણ સાવધાન રહેવાની જરૂર છે. ત્યારબાદ મિત્રો હવે આપણે હવામાન ખાતાની કેટલીક આગાહીઓ વિશે વાત કરી લઈએ કે હવામાન ખાતાએ આવનારા 2 થી 3 દિવસ માટે કેટલીક આગાહી કરી છે તેના વિશે મિત્રો આપણે માહિતી અને અપડેટ મેળવીએ તો મિત્રો ખાસ હવામાન ખાતાના આપણા ગુજરાતના પરેશ ગોસ્વામી અને અન્ય મિત્રો હવામાન નિષ્ણાંતો દ્વારા એવી આગાહીઓ કરવામાં આવી છે કે ગુજરાતમાં આગામી જૂન મહિનાના શરૂઆતની અંદર, એટલે કે જૂન મહિનાની શરૂઆતમાં અને મે મહિનાના અંત સુધીમાં, એટલે કે મિત્રો કહી શકાય કે તારીખ 27થી લઈને તારીખ 5 જૂનની વચ્ચે ગુજરાતમાં માવઠાઓ જોવા મળી શકે છે. જ્યાં મિત્રો સૌરાષ્ટ્રમાં ખાસ કરીને માવઠાઓની આગાહી કરવામાં આવી છે તો સૌરાષ્ટ્રના નીચેના અમરેલી, જુનાગઢ, ભાવનગર, પાલીતાણાવાળા વિસ્તારો અને દક્ષિણ ગુજરાતમાં સુરત, નવસારી, વલસાડવાળા વિસ્તારોની અંદર આ મહિનાની અંદર અંતમાં, એટલે કે છેલ્લા હવે આવનારા 5 થી 6 દિવસની અંદર માવઠા જોવા મળી શકે તેવી આગાહી મિત્રો અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીએ કરી છે. ખાસ કરીને મિત્રો પરેશ ગોસ્વામીએ એવું જણાવ્યું છે કે પ્રી મોન્સૂન એક્ટિવિટી પણ 1 જૂન આસપાસ ગુજરાતમાં જોવા મળી શકે. પ્રી મોન્સૂન એક્ટિવિટી એટલે એને મિત્રો કહેવાય છે કે ચોમાસા પહેલાના જે ઝાપટા આવતા હોય છે તે મિત્રો જોવા મળી શકે તેવી આગાહી અંબાલાલ પટેલ અને હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી દ્વારા કરવામાં આવી છે. તો મિત્રો હાલ અત્યારે જે છે તે લોકોને ગરમીમાંથી પણ રાહત મળતી જોવા મળી રહી છે, કારણ કે હવે મિત્રો જેમ જેમ ચોમાસું નજીક આવશે તેમ તેમ તડકા ઓછા પડતા અત્યારે 2 થી 3 ડિગ્રી જેટલું તાપમાન દરેક જિલ્લાઓની અંદર ઘટી રહ્યું છે, જેને લઈને લોકોને અત્યારે થોડી રાતે ઠંડકનો અહેસાસ થઈ રહ્યો છે. અને વાવાઝોડાને કારણે પણ ગુજરાતમાં અત્યારે પવનો ફૂંકાતા હોવાથી રાત્રિના સમયે પણ મિત્રો અત્યારે પવનના લીધે ઓછી ગરમી પડી રહી છે. ત્યારબાદ મિત્રો હવે આપણે માહિતી મેળવવાની છે તાપમાન વિશે કે આજે બપોરે 2 થી 3 વાગ્યા આસપાસ ગુજરાતનું તાપમાન કેવું રહેવાનું છે. થોડું ઠંડક વાળું મિત્રો આજે તાપમાન તમને જોવા મળશે. સૌરાષ્ટ્રમાં મહુવા લાગુ વિસ્તારો, ગીર સોમનાથ, જુનાગઢ આ દરેક વિસ્તારોમાં તાપમાન જે છે તે 38 ડિગ્રી આસપાસ રહેશે. સાથે જ ભાવનગર, પાલીતાણા, અમરેલી, ગોંડલ, જસદણ આ દરેક વિસ્તારોમાં 42 ડિગ્રી તાપમાન જોવા મળશે. ત્યાંથી ઉપર જોઈએ તો મિત્રો રાજકોટ લાગુ વિસ્તારો, ચોટીલા લાગુ વિસ્તારો, બોટાદ લાગુ વિસ્તારો, આ દરેક વિસ્તારોમાં 42થી 45 ડિગ્રી તાપમાન જોવા મળશે. દ્વારકા, સલાયા, જામનગરની અંદર ખાસ કરીને મિત્રો 36 ડિગ્રી તાપમાન જોવા મળશે, 36થી આસપાસ મિત્રો જોવા મળશે. મધ્ય ગુજરાતની ત્યારબાદ મિત્રો વાત કરીએ તો મધ્ય ગુજરાતના મોરબીમાં 40 ડિગ્રી તાપમાન, સુરેન્દ્રનગરમાં 44 ડિગ્રી, ધોળકામાં 44 ડિગ્રી, નડિયાદમાં 43 ડિગ્રી, વિરમગામમાં 44 ડિગ્રી, અમદાવાદની અંદર 44 ડિગ્રી અને કપડવંજમાં 43 ડિગ્રી તાપમાન જોવા મળશે. ત્યારબાદ મિત્રો ગોધરા અને દાહોદમાં 42 ડિગ્રી અને લુણાવાડામાં પણ 43 ડિગ્રીનું તાપમાન જોવા મળશે. દક્ષિણ ગુજરાત વિશે વાત કરીએ તો વડોદરામાં 41 ડિગ્રી, રાજપીપળામાં 41, આણંદની અંદર પણ 40 ડિગ્રી, ભરૂચમાં પણ 40 ડિગ્રી તાપમાન જોવા મળશે. ત્યાંથી નીચે સુરત બાજુ જતા રહીએ તો સુરતમાં આજે સૌથી ઓછું 35 ડિગ્રી તાપમાન જોવા મળશે, કારણ કે ત્યાં મિત્રો દરિયો કાંઠો લાગતો હોવાથી, ડુમસ બીચ લાગતો હોવાથી 35 ડિગ્રી તાપમાન જોવા મળશે. અને ત્યાંથી નીચે વલસાડ અને નવસારી આજે સૌથી ઠંડા 32 ડિગ્રી તાપમાન સાથે રહેશે. ત્યારબાદ ઉત્તર ગુજરાતમાં મિત્રો જોઈએ તો ઉત્તર ગુજરાતમાં ભારે તાપમાન જોવા મળવાનું છે. ખાસ પાલનપુર, ખેડબ્રહ્મા, ડુંગરપુર, સાલુંબર, મહેસાણા, પાટણ, મોઢેરા, રાધનપુર, હિંમતનગર ઉપર બનાસકાંઠા અને સાબરકાંઠા દરેક વિસ્તારોની અંદર જે છે તે મિત્રો ઉત્તર ગુજરાતમાં 43 ડિગ્રીથી લઈને 45 ડિગ્રીનું તાપમાન આજે બપોરના સમયગાળા દરમિયાન જોવા મળવાનું છે. મિત્રો, આજના સમાચાર અહીં પૂર્ણ થાય છે હવામાનને લગતા. આપને મિત્રો આ સમાચાર કેવા લાગ્યા કોમેન્ટમાં લખીને જણાવી દેજો. મિત્રો, આજના સમાચાર અને વિડીયો તમને કામનો લાગ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે સમગ્ર ચોમાસા દરમિયાન હું તમને દરરોજ ક્યાં કેટલો વરસાદ પડશે તેની માહિતી આપતો રહીશ. સાથે જ આવનારા વિડીયોમાં આપણે આવનારા ચોમાસા વિશે પણ વાત કરવાની છે, તો આ ચેનલને હજુ સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી દેજો. આજ માટે આટલું જ રાખીએ છીએ, રજા આપશો, ધન્યવાદ, જય માતાજી.